હવે આપણે શક્કરે હે ને દરવાજા વિડીયો નાખવાના છે. એને શક્કર ટાઈમ લઈ લે એને.
હા, તો આપણે daily vlog નાખવાનું કન્ફર્મ કરી લીધું છે. મેન કવિતા એ અમારા ડેલી સર vlog આવશે, કાં કવિ?
હા, સેવા નાખ દીધો. તાવડીથી થોડોક જ નાનો રહો. આ દૂધીનું શાક છે.
જય Shri Ram and good morning બધા. તો ફરીથી એક નવા vlog માં સ્વાગત છે તમારું બધાનું. કાં કવિ? તમે કવિ બેન તો અહીં ઊભા નિશાળેથી આવે ને રજા ઉપર, કાં કવિ?
હા હા, બધાને જય શ્રી રામ. આજ હવે કેટલા દિવસ અમે વિડીયો નતો ઉતાર્યા, વિડીયો ઉતારી છે.
લે ચાલો મિત્રો, આપણે અંદર જઈએ ને જોઈએ આપણે કેટલા ટાઈમથી vlog મૂક્યો નહોતો.
હા ને
તો મેં કીધું આજ આપણે હું નવરો હતો તો vlog મૂકું, તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો હાલો મિત્રો, લે પાછળ તો કોના તમારા લાગે અહીંયા આવો, ઇધરા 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 ઇધરા. તો છે ને મિત્રો, આપણે તો આજ તો આવો તો નવરા, કારણ કે આજ રજા હતી એટલે. કાં
જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો vlog માં તમારું સ્વાગત છે. તો શું કહેવાય કે vlog નખતો નાખ્યો ત્યાં આજ vlog નાખશું, તો કન્ટિન્યુ vlog ને બનાવી રહેજો. ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
રોય એવું લાગે ને, રોવે એવું તો રોવા એવું લાગે છે બધાને. તો છે ને મિત્રો, આપણે કેટલા ટાઈમથી vlog મૂક્યો જ નહોતો કા,
હા,
તો મેં કીધું vlog નાખીએ, કારણ કે કામમાં એટલો બિઝી હોય ને તો હું ગમે એટલી કોશિશ કરું ને તો યારો ટાઈમ રહેતો જ ને કાયમી વિડીયો નાખવાનો. પણ કાલથી તો નક્કી જ કરી નાખવું કાયમી વિડીયો આવશે ને આવશે આવશે જ તે.
નહીં આવે ભલે ટાઈમ ને રહેતો તે
ના આવશે, તારે તારે હાથે ઉતારવો પડે ને. શું કેવું તમારે બધાને? આને તારે હાથે ઉતારો, તારી પાસે ટાઈમ હોય, તારે હાથે ન ઉતારવો પડે.
તો મારે કઈ ટાઈમ નહીં, તમારે ઉતારવાનો
લે તારી પાસે એનો ટાઈમ ન હોય.
ટાઈમ રાખવાનો.
લે વાહ, આ જોતા આ જોતા
શું છે?
આ શું છે એટલે બધું? હે છોકરા તો અહીંયા બધા ધોળે છે ને રમે છે. તો બધા ક્યાં, અમે પણ નાના હતા ત્યારે આવું જ રમતા. જ્યાં ક્યાં કહ્યું.
હા, હવે આપણે શક્કરે હે ને દરવાજા વિડીયો નાખવાના છે. એને કાંઈ ટાઈમ ન રહે એટલે હીરા ઘાવાનું હોય, હીરા દોરી મારવાનું હોય કંઈક, એટલે ટાઈમ ન રહે. એટલે હે ને હવે અમે શક્કર ટાઈમ લઈ લઈએ અને vlog બનાવશે.
હા, તો આપણે daily vlog નાખવાનું કન્ફર્મ કરી લીધું છે.
હા
મેન કવિતા એ અમારા ડેલી સર vlog આવશે, કાં કવિ?
હા,
તો તમે હે ને મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કવિ
કરી દો સબસ્ક્રાઈબ.
તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવે રાખશે અને થોડોક સપોર્ટ કરજો. હા કવિ?
હા
તો હવે આપણા daily vlog આવશે આજથી.
હા,
કાલથી જ કાં કવિ? તો કવિ આગળ બધાને મળશે. કાં કવિ, કેમ છે, શું છે, શું છે, આ છે, તે છે, બધું પૂછશે. કાં કવિ?
હા.
હા, તો છે ને એમાં એવું છે કે અમે vlog નહોતા મૂકી શકતા, કારણ કે મારા બા ના પડતા હતા. એ કે આપણે ભાઈને અત્યારે એ કે હમણાં vlog માં નથી નાખવાનો થતો. કાં કવિ?
હા.
એટલે અમે vlog ન મૂકતા ને મારી કણે આમ તો ટાઈમ નહોતો રહેતો. તો અમારે કવિ ના પડતી હતી, કવિ ભાઈને આપણે vlog માં શું કામ ન નખાય?
આમ થાય, હમણાં નાના છે એટલે નાના ખાય, મોટા થઈ જાય પછી ના ખાય.
હા, તો અમારો ટેણીયો છે ને નાનો છે, તો અમારે એના vlog માં ન નખાય.
હા.
એટલે બધાની સાચી વાત છે ને, બધા ઘરથી એમ કહેતા હમણાં vlog માં નથી નાખવા, તો આપણે એને એક ફેરી તો vlog માં નાખી દીધો હે, પણ હવે તમારે વ્યવસ્થિત એનું ફેસ જોવું હોય તો તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવી જોશે. કાં કવિ?
હા.
તો કવિ આગળ મળશે ને બાને ને બધાને. કાં કવિ?
હા.
હમ.
કાઠિયાવાડી પેલી રોટલા બનાવવા મળી છે ને રોટલો મહળું છે, આગળ રોટલા બનાવી નાખી.
હા.
પછી દૂધીનું શાક બનાવ્યું ને પછી વાળું કરી લે.
હા, મમ્મી
તારે આવું
જો આવી રીતે એને ખૂંદવાનો હોય એટલે હાથથી એવું કરવાનું હોય છે, મિક્સ કરવાનું, મહળવાનો હોય એને.
ખૂંદવાનો હોય ગાંડી. તારે બન્યું
જો અહીંયા તાવડી છે.
આગળ
બોલો મમ્મી.
મળ રોટલો આગળ બની જાય પછી ખાઈ લઈ.
હા. જવા આગળ
એટલે આપણે ઝીણું મીઠું ના ખાતા હો, આખું મીઠું ખાઈ
કે
એમાં ન મજા આવે, કેમિકલ વાળું આવે.
કઈ નહીં, એમાં ઝીણા મીઠામાં આયોડીન હોય એટલે
મજા આવે આખું
ઝીણો મીઠું જ ખાવું જોઈએ. આ મોટું ના ખાવા દેવાય, આયોડીન હોય એમાં ઝીણા મીઠા.
આયોડિન ભલે હોય.
સવામાં અને ટીપવાનો હોય, જવા ગોળ ગોળ ફેરવાનું હોય.
તું ઘડવા માંડ પછી હાલ રોટલા.
હા.
તું હઈ કીધા પછી મારે ના ઘડવાનું,
કેમ?
પછી મેં બનાવવાના, તારા જ બનાવવાના એ હો.
વાહ વાહ.
રોટલી, રોટલા,
વાહ, શાક હતા.
ચા બનાવી નાખવાનું બધું.
સવા મમ્મી.
અવાજ આવે કે મારી મમ્મી રોટલા ઘડે એના?
અવાજ તો આવે જ છે.
હમણાં મારી મમ્મી નાખશે તાવડીમાં. તો મમ્મી થોડુંક ફાટી ગયા.
ઘંટી ઘરની ઘંટી દળીએ ને એટલે એવું થોડુંક રહે જ છે, સેટિંગ ન આવે.
ફાટી જાય. હા, કેટલી વાર મમ્મી નાખવાની?
આગળ નાખ દે, એક મોટો થવા દે.
હા, નાખો તા. મમ્મીને રોટલા તો પૈડા જેવા થાય ને મોટા.
ગાડીના પૈડા દેવા કે.
હા, એ આગળ નાખશે આ મમ્મી. જવા નાખી દીધો. તાવડીથી થોડોક જ નાનો રહો.
જો બીજો રોટલો બનાવવાની તૈયાર થઈ ગઈ હતી. દૂધીનું શાક બનાવ્યું, વાડીએ દૂધી લેવાની.
હા, જો દૂધી, જો આ દૂધીનું શાક છે, મારી મમ્મી બનાવેલું છે.
કેવું મસ્ત બન્યું ગયું.
આ રોટલો બીજો બનાવે છે. આ જો પેલા.
રોટલા કરતા કઈ વાર ન લાગે, 10-15 મિનિટમાં થઈ.
હા, તો મારી મમ્મી હે રોટલા મસ્ત મજાના કરી નાખ્યા છે. આપણે જોવા જઈએ થઈ ગયા કે એમ સીજાય છે રોટલા. હા મમ્મી, રોટલા બની ગયા?
હા, હજી બે બનાવવાનું છે.
બે છે બની ગયેલા આવડા. ને આ મરચા તળવાના હે.
એટલે વાડીએ મરસા મસ્તી ના યાર.
જો અમારા વાડીના મરચા હે આવડા. હવે રવિભાઈ તળશે.
એને ખાવું છે.
ખાવાનું છે છે. તો અમે છે ને હવે જમી લીધા ને હવે અમે મસ્ત મજાની દૂધી મળી છે. કાલ મારે ભણવા જવાના એટલે અમને કામ આપી દીધું કે મળી નાખા દીધી.
ટ્રેનિંગ, કવિતાને ટ્રેનિંગ આપવાની હોય ને અમારે સુધારવાનું કાં કવિ?
હા.
તો છે ને મિત્રો, બધા આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને આપણે આ vlog અહીંયા પૂરો કરી દઈએ કાં કવિ? મળશું કાલના નવા vlog માં. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ ને બાય બાય. તાર કવિ કઈ
બાય બાય. કોમેન્ટ અને તમારો અમારો વિડીયો કેવો લાગે તમને કહેજો ને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.
દૂધીનું શાક ખાવું હોય તો પહોંચી જજો એમ તો કે.
તો કે દૂધીનું શાક ખાવે તો કાલ પગી આવે.
હાલો મિત્રો, બાય બાય.